જય શ્રી krishna, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય ચૌદનો અગિયારમો શ્લોક સમજીશું। સર્વદ્વારેષુ દેહેસ્મિન પ્રકાશ ઉપજાયતે જ્ઞાનમ યદા તદા વૃદ્ધા વિવૃદ્ધમ સત્વમિચ્યુત। જ્યારે શરીરના સર્વદ્વારો જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે। શરીરમાં નવ દ્વાર છે, બે આંખો, બે કાન, બે નસકોરા, મુખ, જનેન્દ્રિય તથા ગુદા। જ્યારે દરેક દ્વાર સત્વના લક્ષણોથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જાણવું કે મનુષ્ય સત્વગુણનો વિકાસ કર્યો છે। સત્વગુણી મનુષ્ય બધી જ વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકે છે, તે વાસ્તવિક રીતે સાંભળી શકે છે અને સાચી રીતે વસ્તુઓનું આસ્વાદન કરી શકે છે। મનુષ્યની આંતરિક તથા બાહ્ય શુદ્ધિ થઈ જાય છે। દરેક દ્વારમાં સુખના લક્ષણોનો વિકાસ થાય છે અને એ જ સ્થિતિ સત્વગુણની હોય છે। આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે। આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું। જય શ્રી krishna.
Shri Ram Shri Ram.